કોઈ વ્યક્તિ ગમે તેટલો ગરીબ કેમ ના રહ્યો છે, પણ એના વિચારો ને એની નિયત સારી હશે ને તો એને ચિંતા કરવાની જરૂર નહીં. ઉપર જે આપણો બેઠો ને બોસ ભગવાન, એના ગમે તે ગમે તે રીતે નીચે ઉતરવું પડશે અને પેલાની પરિસ્થિતિ બદલવી પડશે. પણ ક્યારે? તમારા નિયત, તમારા વિચાર, તમારો સ્વભાવ એ બધું કમ્પ્લીટ હોવું જોઈએ સાહેબ. તમારી નિયત, તમારી સ્વાભાવિક, તમારો સ્વભાવ, તમારી સ્વાભાવિકતા, તમારી બોલ ચાલ બધું કમ્પ્લીટ હશે, બીજાના પ્રત્યે તમારા વિચારો કમ્પ્લીટ હશે, તો સાહેબ થોડો ટાઈમ દુઃખ પડશે, કારણ કે દરેક તમે કોઈ વસ્તુ હોય ને એની પરીક્ષા થાય જરૂરી છે. ભગવાન તમારી થોડો ટાઈમ તમે સારા બનીને ફરશો ને એટલે પરીક્ષા કરશે. એ પરીક્ષામાં તમે પાસ થઈ ગયા તો પછી વાત જવા દો સાહેબ, તમે જોયું નહીં હોય એટલું તમને જોવા મળશે, તમે વાપર્યું નહીં હોય એટલું તમને વાપરવા મળશે, તમે નિહાળ્યું નહીં હોય એટલું તમને નિહાળવા મળશે. પણ ક્યારે સાહેબ? આપણી નિયત અને આપણા વિચારો સારા હોવા જોઈએ. આપણા બીજાનું વિચારતા હોય કે આ ગાડી લાવ્યો છે, નોના હપ્તા ભરાવા ના જો, નોની ગાડી પાછી ખેંચાઈ જવી જુઓ તો પતી ગયું, ભગવાન કોઈ ના કરે આપણે. એવા ક્યાં વિચારો કરવાના? આ લોકો તો કેવા ક્યાં વિચારો કરે, આ ભાઈ નવી ગાડી લાયા છે અર્ટિકા, લાપા દે લાપા દે, વાંધો નહીં, પણ હું તો ભગવાનને એવી પ્રાર્થના કરું કે ઓની અર્ટિકા છે ને આ ભાઈ હપ્તા જ ના ભરીએ કે કંપનીવાળા આવીને પાછી ખેંચી જાય, નહીં થાય હો ભાઈ, તારું તો નરકમાંય નહીં થાય એ માણસ જે વિચારે છે એનું. અરે એવી પ્રાર્થના કરાય કે હું ભગવાનને પ્રાર્થના કરું છું આની ગાડી ફટાફટ ખેંચાઈ જજો. લોકો એવી પ્રાર્થનાઓ કરો સાહેબ, તમે એના બદલે એવી પ્રાર્થનાઓ કરો કે ભાઈ આ ભાઈ ગાડી લાવ્યો છે, આના હપ્તા સુખ શાંતિ પતી જાય, કદી આની ગાડીનું એક્સિડન્ટ ના થાય, આ સલામત રીતે એ અને એનો ફરીવાર ફરે ફરે તો એવું વિચારશો ને તો ભગવાન તમારા ઘેર એ ભગવાનને એમ થશે કે લાવો આના ઘેર એક ગાડી મોકલો, પણ તમે એમ વિચારશો કે આની ગાડી પાછી ખેંચાઈ જાય ને આમ ને તેમ પતી ગયું પછી તમારું. તમે સાહેબ જો હું તમને એક મસ્ત વાત કહું કે તમે એક કરોડ એકાવન લાખ એકાવન હજાર એકસો ને અગિયાર રૂપિયા કોઈ ધર્મના કોમમાં વાપરશો ને, ધર્મના કોમમાં એટલે તમે જુઓ તો કોઈ મોટી તકતી ઉપર લખાવા કે ભાઈ આ વ્યક્તિએ એક કરોડ એકાવન લાખ એકાવન હજાર એકસો ને અગિયાર રૂપિયા અમને દાન પેટે આપ્યા છે ને તમે ધર્મ કર્યું કહેવાય. અને ધર્મ કરવું જોઈએ, ધર્મ કરશો તો આગળ જે બધું આપણું છે એ ચાલશે. ધર્મ કરો એની પણ વાત નહીં, પણ તમે ધર્મ કરશો સાહેબ તોય તમારે માગવું પડશે. ધર્મ કર્યા પછી, એટલું બધું કર્યા પછી તમારે માગવું પડશે. પણ એ જ એક કરોડ એકાવન લાખ એકાવન હજાર એકસો ને અગિયાર રૂપિયાનું તમે કરમ કરશો ને, કરમમાં કહી દો કે કોઈ ગરીબોના ઘર બનાવી આપ્યો, અનાથ છોકરાઓને ભણાવવા, ગરીબ દીકરીઓના લગ્ન કરાવવા, તો સાહેબ તમારે માગવું નહીં પડે, નહીં પડે, નહીં પડે. આ વાત સાચી છે સાહેબ. પણ તમને અમારો આજનો વિડીયો મજા આવી છે. આજ મેં થોડો મોટિવેશનલ ટાઈપનો, મેં આવું મને એવું થાય છે કે હું બધું આમ ઉભરીને બોલી જ નાખું. જોક્સ તો આખી દુનિયા બોલે છે ને આખી દુનિયા હોભળે છે, બરોબર? જોક્સ બોલવાથી એમ પેલાની પત્ની આમ ને પેલાની પત્ની આમ એવું બોલવું પડે, પછી અમને મજા આવે એવું બોલવાની.
પણ આ જોક્સ તમે બધા સાંભળો છો એ સારી વાત છે, સાંભળવાય જોઈએ. પણ થોડી આવી આવી વાતો લઈને આપણે આવ્યા તો તમને મજા આવે, અમને મજા આવે અને થોડો સમાજમાં મેસેજ જાય, અમારા વિડીયો થકી સમાજમાં થોડો મેસેજ જાય, બરાબર? એટલે તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.